શાંતિ રે ભાંભળો બદે કોઈ પણ સંચાલક કર્મચારી કે કોઈ પણ વ્યક્તિ વિરુદ્ધ दाखल કરતા પહેલા 8 ડિગસ્ટ 2023 ની જે તે તમને જાણ કરવાની 2023 માં સ્પષ્ટતા ના આ બાબતે તમે કૃષ્ણની કિંમતી તમે જેના વિરુદ્ધ અરજી આપી હોય જેના વિરુદ્ધ અરજી અરજી આપો

અને પંચનામું કરવું જોઈએ અને લખવું જોઈએ કે કે આમાં શું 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 ફોલ્ટ હતો અત્યારે થયું આ ઘટનાને કલાક ઉપર ઇન્સ્પેક્ટર હજુ સ્થળ ઉપર આવેલ નથી પંચનામું ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરે કર્યું નથી બીજી વાત કે વીજળી વિભાગે ત્યાં બધું બધું નવું નાખી દીધું જે કઈ બધું ફોલ્ટ વાળું હતું જેના કારણે આ ઘટના બની તો એને નવું નાખી દીધું હવે ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવશે પંચનામું કરશે એટલે જોશે કે આમાં તો બધું નવું છે મસ્ત છે કઈ તો પ્રોબ્લેમ અમારી તરફથી નથી ખેડૂત જ આત્મહત્યા કરવા આવ્યા હતા એવું પંચનામું કરશે તમને આપી દેશે એટલે તમે અમને કાયદો શીખવાડજો કે ભાઈ ખેડૂત ની ભૂલ છે આ તો બધું નવું છે બધા સીડીઆર ની વાત જ નથી તમે એનું ફોલ્ટ રજીસ્ટર મંગાવો રજીસ્ટ તો ગુનો જ દાખલ નથી થયો છે એફઆઈઆર કોને કેવાય એફઆઈઆર અમે વાંકમાં આવીએ ત્યારે પ્રાથમિક તપાસ કરો છો

એની નો જ હોય બેન સરકારના ના થોડી ભૂલ થોડી ભૂલ બધા ભૂલ કરવા થોડા કરે ભૂલ તમે તો મહાન મહાન માણસો બધા સરકારી માણસો બહુ મહાન છે એની ભૂલ જ ન હોય કોઈ દી થયો છે આ જેવી ફોન લગાવો જેવી ફોન બધા લગાવો કે બહુ આવ્યા બધા ફોન લગાવો જે હવે પરિપત્ર સાહેબ આ બધું કાઢી સરકારી માણસ આવ્યો એટલે માણસ અમારો માણસ મરી ગયો કાઈ નહી એના કઈ તપાસ છે તો તો ઇન્સ્પેક્ટર નથી આવ્યો કઈ એફએસએલ માં જશે ગયો

રિપોર્ટ માં તો કઈ નઈ આવે અમારી ભૂલ આવશે કાગજ આત્મહત્યા કરવા ગયા એવો રિપોર્ટ આવશે રિપોર્ટ તો એવો જ આવવાનો એને આપણે બધા થોડું થોડું ભગવાન ભી ડર મારી આશા ભગવાન થી અમારાથી ના ડર